જય માતાજી મિત્રો. મિત્રો તમે જે Honda City જોઈ રહ્યા છો, Honda City વેચી દેવાની છે. ઓટો ટ્રાન્સમિશન છે, બે હજાર સત્તરનું મોડલ, વન ઓનર ગાડી Honda City વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. Honda City વેચી દેવાની છે. એ ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. Honda સિટીની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો તમારે આ Honda City ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને જોવા મળી રહેશે. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. વન ઓનર ગાડી છે, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. બે હજાર સત્તરનું મોડલ છે, વન ઓનર ગાડી છે, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. Honda City વેચવાની છે, ફૂલ જવાબદારી સાથે Honda City વેચી દેવાની છે. થર્ડ પાર્ટીનો વીમો શરૂ છે. તમારે જો આ Honda City ખરીદવાની ઈચ્છા હોય, અત્યાર સુધીમાં આ ગાડી અડસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે, જેન્યુઅન કિલોમીટર જોવા મળી રહેશે. તમારે જો Honda City ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, ગાડીના માલિકના નંબર, તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને Honda City વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Honda City વેચી દેવાની છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ શકો છો, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી, વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી અડસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે, જેન્યુઅન કિલોમીટર છે. મિત્રો તમારે જો આ Honda City ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે Honda City ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત છ લાખ નેવું હજાર રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે. અડસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે અત્યાર સુધીમાં આ ગાડી. ફૂલ જવાબદારી સાથે Honda City વેચી દેવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ સુરત જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે Honda City ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારા વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.